BHAVNAGAR શહેરના દેવબાગ વિસ્તારમાં આવેલ મિની કેદારનાથ મહાદેવના મંદિર તેમજ પાંચથી છ મકાનમાં તસ્કર ત્રાટકી ચોરીનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જ્યારે મહાદેવના મંદિરમાંથી બે હારની ચોરી કરી ફરાર થઈ ગયો હતો. BHAVNAGAR શહેરના દેવબાગ વિસ્તારમાં આવેલ પાંચથી છ મકાન તેમજ મંદિરમાં ચોરીનો બનાવ બનવા પામ્યો હતો. મળતી માહિતી મુજબ શહેરના દેવબાગ વિસ્તારમાં આવેલ દેવનાથ મહાદેવ મંદિર એટલે મિની કેદારનાથ તરીકે ઓળખાતું મહાદેવના મંદિરમાં મોડી રાત્રે તસ્કર ત્રાટકી મંદિરમાંથી ગણપતિ દાદાની મૂર્તિ તેમજ હનુમાન દાદાની મૂર્તિમાં રાખેલ મેટલના હારની ચોરી કરી તસ્કર ફરાર થઈ ગયો હતો. બાદમાં દેવબાગ વિસ્તારમાં પાંચથી છ મકાનમાં તાળા તોડી ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ કાંઈ હાથ લાગ્યું નહીં. ત્યારે સ્થાનિક લોકોને જાણ થતાં તુરંત જ પોલીસને જાણ કરી હતી, જ્યારે પોલીસે આવીને વધુ તપાસ હાથ ધરી હતી. જ્યારે મંદિર સહિત રહેણાંકી મકાનમાં ચોરીની ઘટનાની સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા.
કૂતરાને બીકે ને ઓલું કર્યું.
જો મોઢા નથી દેખાતો.
નો દેખાય.
હવે દાન.
આમાં અંદર કઈ આવ્યું નથી, ખાલી ફળિયામાં.
હું જાગતી હતી સાડા ચારની, સાડા ચારની જાગતી હતી.
કયું કયું મકાન? શું નામ છે? કોનું મકાન છે?
ઝહીરબ્બા સાબિર અલી ભોજાણી.
કયો વિસ્તાર છે અને શું બનાવ બન્યો છે?
આ દેવબાગ વિસ્તાર છે. અહીંયા પચીસ તારીખની મોડી રાત્રે લગભગ ત્રણ વાગ્યા આસપાસ ચોર અમારા એરિયામાં આવેલા. અહીંયા અમારા ત્રણેય ઘરે આવેલા ચોર અને ગાડી અહીંયા અમારી બહાર પડીથી લઈ જવાનો પ્રયત્ન કરે. એવું સાંભળવામાં આવ્યું કે છવ્વીસ તારીખની મોડી રાત્રે દેવનાથ મહાદેવનું મંદિર આવેલું છે બાજુના ખાંચામાં, ત્યાંથી એક હાર ગયેલો છે અને બીજી સોસાયટી છે ત્યાંથી ઘરનું તાળું તોડીને ત્યાંથી ઘર વિખેર કરી નાખેલી બધી વસ્તુ. આમાં થોડુંક પેટ્રોલિંગ વધારવાની જરૂર છે અને આ એરિયામાં શું છે થોડુંક બંદોબસ્તને એવું રાખે અને થોડીક કાર્યવાહી બધું કરે એમ.
જસપાલસિંહ ખોડુભા ગોહિલ. દેવબાગમાં આવેલ દેવબાગ કોમન પ્લોટમાં દેવનાથ મહાદેવ તરીકે પ્રખ્યાત મંદિર આવેલું છે, જેમાં ગણપતિ દાદા અને હનુમાન દાદાની મૂર્તિ ઉપરના બે મેટલના હારની ચોરી થયેલ છે.
બંને હારની થઈને કિંમત આઠથી દસ હજાર હોઈ શકે છે.
આજુબાજુ કઈ ચોરીનો બનાવ બન્યો છે કે?
હા, અમારા દેવબાગ વિસ્તારમાં મારી જાણ પર આવતા આઠથી દસ ઘરના તાળા તોડીને અંદર વેરવિખેર કરેલ છે. કોઈ ખાસ ચોરી થઈ નથી, પણ ચાર પાંચ મકાનના લોક તોડેલ છે. ચાર પાંચ મકાનમાં અંદર જઈને ચોરી લોક તોડવા પ્રયાસ કરેલ છે, જે બધાના સીસીટીવી કેમેરા એકત્ર કરીને અમે એ ડિવિઝન પોલીસને સુપ્રત કરેલ છે.